રાજુભાઈ, હું કે તમને ખબર છે, આ પેલા રહ્યા પંકુભા, એ તો મારા હારું બધા ગામમાં વાતો કરી છે કે પોલીસમાં નોકરી કરીશ, બરોબર? આમ તો ગામમાં મોટો મોટો ફોકો આખી છે અને એ રેવા જ લાગી છે ને પેલા ગાયો ને ભેંસો ચરાવતા હોય એવું.
ઓવા પંગુબાદ છે ને.
તાર એ ગામમાં હું લે પોલીસ કરતા હશે?
મને ઘેર ચાલતું જ નહીં હોય તો બૈરું મારવા લે.
એ વાત તો મારી હાચી. તાનું આમ તો નહીં કહેતા કે ગામમાં તો કે ડીએસપી શું આમ શું, તાન આજે આ તો આપણને ખબર પડી કે આ ભેંસ ને ભેંસો ચાલી છે, એ જેવા જ લાગી છે અને મને તો એ જ લાગી છે.
પણ મને ઘેર બૈરું પહેવા જ નહીં દેતું.
ઓન બૈરા આગળ કોઈ વધતું નહીં લાગતું. બોલો રાજુભાઈ, તમારે શું કેવું છે?
ખખડાવટ છે બૈરું.
હા, ઓન બૈરા આગળ નહીં ચાલતું હોય આ નોકરી.
ઓવા. અરે મારે
મને તો કેવું લાગે છે કે આ નોકરી નીકળ્યા હોય ને એવું જ લાગે છે, પણ ઓન લાગે છે ડાયરેક્ટ ભેંસો ચરાવવા વળગાડી દીધા લાગે.
અરે મારે હજાર જ ઘર છે, ખાવાય નહીં હાલતા. હું તો એમ તને.
હા, તો ખાલી કહેવાનું ડીએસપી પોલીસમાં કા નોકરી કરી છે.
હા,
ઓની કોઈ વેલ્યુ લાગતી નહીં રાજુભાઈ ઘેર.
કશું વેલ્યુ નહીં.
એટલે પંકુભા,
અલે આ બોલો ને પકુભા.
અમે તો આજ સુધી એમ જ સમજતા હતા કે તમે તો મારા ડીએસપી છો ગાંધીનગરમાં.
શું જ ના એમાં હું કોઈ.
તને કોઈ આવા આવી રીતના તમે તો રખડતા હોય
અલે આ તો મારો ધંધો છે રોજનો.
તો પછી નોકરી થાય ને પછી ગામમાં તો મોટી મોટી વાતો થાય છે કે પેલા પંકુભા છે એ તો ડીએસપી માં છે.
એટલે ડીએસપી નો પગાર એક બાજુ ને ભેંસો નો પગાર એક બાજુ.
તો પછી તને આ ચમ કના ડ્રેસ ને બેસ પહેરી?
ભાઈ મારવા લીધો તો.
તો રાજુભાઈ ખબર પડી કે બૈરા આગળ કશું વટતું નહીં.
વાહ, નથી કહેતો હું તને. હા,
અને આ તો અમને ખબર પડી કે પેલી કહેવત સાચી છે કે ગામમાં ગમે તેમ ફોક વાગતો હોય પણ બૈરા આગળ કોઈ પણ મોટો શિક્ષક હોય કે ગમે તેવો મંત્રી હોય પણ
તમારું ખબર યાર.
ના ચાલે નહીં.
બૈરા આગળ કશું બોલાય નહીં. એ વાત લાખ રૂપિયાની જ છે. આ તો મારા હારું કહેવત તો ગૈરોની સાચી જ છે, બરોબર? આપણે કહીએ છીએ કે પેલો શિક્ષક છે, પેલો ડીએસપી છે, પણ બૈરું કે એમ કરવું પડે નકર કશું ચાલે ના.
વાત કહું સાચી તમને. આજે હું નોકરી નીકળ્યો, બૈરાને કીધું ટિફિન બની યાર.
હમ હમ.
બૈરું કે ટિફિન બિફિન નહીં બના, ટિફિન બનાવ ખરી. એટલે આમ તમે ભેંસો ને ગાયો છોડીને તમે જો ટિફિન બનાવીને હું તૈયાર કરું છું તો ઊંધી તમારે ટિફિન તૈયાર થઈ જાય, પછી હું આવું છું ચારવા, તો ઊંધી તમે ભેંસો ચારો, બરાબર? હવે ના પાડતો તો યાર યાર દખાતા હતા.
પણ એ તો ખરું જ ને કે બૈરાનું જ ચાલ્યું, તમારું તો નહીં,
બૈરા ચાલે.
એટલે એવું નહીં, એ પ્રેમ કહેવાય, એ પ્રેમ કહેવાય.
ભલે ડીએસપી હોય તમે. અરે પ્રેમ ગમે તે પ્રેમ ગણ હોય, નોકરી નોકરી એ નોકરી એ નોકરી, પ્રેમ પછી ઘેર જઈએ એટલે પ્રેમ હોય, બાકી બૈરા આગળ નહીં વટતું એ નક્કી જ થઈ ગયું તમારું, બરોબર છે ને રાજુભાઈ?
એટલે આ પ્રેમ હતો ઓને ચાલતું જ નહીં. બૈરું પાવરફુલ છે,
બાકી ગમે તે નોકરી હોય તો શું કરવાની કયો?
કશી નહીં કરવાની.
હા, ખાલી ગામમાં મોટો મોટો ફોકો રાખવાનો.
એ નહીં આપણે સારું.
આપણે ભલે નોકરી નહીં પણ જીવ.
અમારે ખબર છે તમારે સારું તે અમારે જવા દો ને, તમે મને યાર બોલાવશો નહીં તમે.
અલે અમારો બૈરો ઘેર ઊભો હું કોઈ તમારા પછી એમ ના તમારા જે
એટલે ખબર છે ઉભો હું કોઈ, આમાં ખબર છે તારો બાપો મને ખબર છે ઉભો હું કોઈ છે, બધા હુકાઈ જ ગયો છે ને. અમે ચો ઊંધી લીલો ચાના લીલો ચાના થશી એના અમાર જુઓ લીલો સમ ને લીલો સમ, આ તમારો હુકો પંટ ને હુકો પંટ.
તે પણ લીલો સમજરી ને ઈ ઓના આગળ તમારે કશું વટતું નહીં. ઓન રાજાશાહી જીવવાનું, તમારે દુખી જીવવાનું, તમારે શું ખાવાનું?
હાનું દુખી એટલે હાનું દુખી.
બૈરો ના હું કોઈ.
આ બે છે મારો ધંધો છે, આ પોલીસ તો મારી નોકરી છે. આ તો નોકરી હું ગુલામી કરું છું, આ નોકરી મારા રાજાશાહી છે.
હા, એટલે પેલી નોકરી નહીં, બૈરાની ગુલામી કરો છો એમ ને રાજુભાઈ?
હા, બૈરાની ગુલામી
બૈરાની ગુલામી કરી ખબર
એટલે
કરે
પડી ને તમને, આપણા જેવી નહીં જિંદગી હોય.
આપણા જેવી નહીં
એમ નહીં, એ દન તમને હિનારીએ કીધું કઈ કન જવાનું છે તે તમે ફટ લઈને જતા રહ્યા, તો તમે નહીં ગુલામ
પણ એ તો બાર ગામ જવાનું હોય, આવી રીતના તો નહીં ને મારે.
ચમ?
તારે તો બાર ગામ જવાનું હોય તો કે.
એટલે બાર ગોમ કે ગમે તે એને મને આજે કીધું, જિંદગી પહેલી વાર કીધું, હું માની લીધું. હું આવ્યો તો તમે તો ડાયરેક્ટ અવરું જ વિચાર, હું કદાચ અવરું વિચારું તો.
હા તો ઠીક છે, તમારા જેવી નોકરી હોય રાજુભાઈ તો બૈરો એમ કહીએ કે અય તો અય આ કામ કરો તો આ, બાકી આપણને કશું બતાવી ના.
તો આપણે. હા,
આ તો તમે છો, નકર અમે તો ના ચલાવીએ આવું ગુલામી, અમે કોઈને કરીએ ના.
એટલે મને ખબર છે, મારા રાજુભાઈની જ વાત કરું. રાજુભાઈ ફફરી આ માર,
અરે પકુબા, એવું હોય પકા આપડે?
રાજુભાઈ એવું છે? હા ના, મારો ભાઈ બંધ એવો ના હોય. આ મારા તો તમારા તમે
એટલે ભાઈ મારા આ દિવાલ, આ મારું ઘર, આમાં મારા રાજુભાઈનું. મારા હુરજી બાબી એમ કી ને કા રાજુ ઓય, તો રાજુ આમ કઈ કોણ પર બેસ જાય, તમને ખબર જ નહીં.
તું તો મારા મારો આ એ ભાઈ બંધ એવો છે
અરે પકાભાઈ, એવું વાત હે યાર.
એમ નહીં, મને તો ખબર નથી તું એ મારા આવો જ નીકળે ભાઈ બંધ યાર.
ના ના પકાભાઈ,
એટલે યાર હું જોનું કે તમે જોનો, આ ના વિશ્વાસ આવતો હોય તો હોજે આઈને તમે જોઈ લ્યો ખાલી, કે હોજે હરા પહોંચે જો સોન ના ભરતો હોય ના ભાઈ, તો માની સોગન હું ઘણા પાવ ખાઈ જાઉં.
તો રાજુભાઈ હું આવી ગુલામી કરવા વાળો જિંદગી વાળો નહીં.
અરે આ પકાભાઈ એવું ના હોય.
તમે આ પોલીસમાં છી તો એ ગુલામી કરીને તમે આવા નીકળો તો ભાઈ મારે
એટલે હું તો ખાલી ખાલી તમારા અંગાત ફોકો આખી છી, નકા આ તો ભાઈ હોજે હરા પહોંચે તો સોન ભરતા હોય છે, માથા ટોપલું લઈને જાય આમ આમ.
તો રાજુભાઈ તમે ખાલી ગામમાં મોટી મોટી વાતો જ
તમે યાર તમે બે મળો, તમે મારે
અલે
કરો છો.
કશું કેવું નહીં.
મને તું જોયો કે કોઈ દિન જોયો? આ તો ખાલી ખાલી
એમ નહીં,
એટલે હું નહીં જોયો રાજુભાઈ, હું નહીં જોયો, મારા વાડા આજે તમારો વાડો છે, હું નહીં જોયો તમને.
કે છે. ના ના,
એમ નહીં રાજુભાઈ, આમ હાચું બોલી જો જીવની વાત થોડો, હું તો ઈવન સમજતો હતો બરોબર.
ના મારે કશું અભરું નહીં, હું જઉં છું, તમે તમારા ડિસ્કસ કરી લેજો.
તમે જાઓ એમ નહીં,
અલે આ તો ગપ્પો મારે છે.
લેડો મારો ટાઈમ થઈ ગયો પકાભાઈ, હું નેકરું નોકરી યાર.
હા હાર તે જાઓ.
હા.
પકાભાઈ, બૈરાને કીધું તો કરવું પડે તાને.
હા એવું છે, યુવાન હવા પર તો નતું કહેવાનું, બાકી કરવું પડે.
હા, કરવું તો પડે ને, કોમ તો કરવું પડે,
તો મને ખબર પડી છે કે તમે એ ડીએસપી પણ તમે મારા ભાઈ બનાવવા નતા ધારતો, પણ તમે એની ગુલામી બૈરાની ગુલામી કરવા વાળા છો એ નક્કી થઈ.
થોડું તો કરવું પડે ને.
એટલે આવી જિંદગી ચો સુધી જીવશો તમે? મરદ કેવો દિયોરો, શરમ આપવી જો.
અરે પણ બેસવાનું તો થોડું તો તપાસી કરવું પડે ને.
એટલે બૈરોની ગુલામી કરવા તમે જન્મ્યા છો દિયોર.
કાઢી મેલું તાર.
અરે ના રખાય, પણ એવી ગુલામી તો ના કરવાની હોય.
હા, કાઢી મેલું હેડો.
હા, ના હોય તો ચાલે, એની મને મતી આમ કમાઈને ખાઈશું, પણ એવું જ આખી જિંદગી ગુલામી કરવાની હોય?
હા હા, કાઢી મેલું. હા, ના, કાઢી મેલું.
એ ડીએસપી થઈને કરી છે. આપણે તો ચેવા માણસો છીએ, તું વિચાર તો કર, આપણે એવી ગુલામી કરાય?
વાત સાચી, ના કરે.
આમાં જો મારા હંગાત રહેવું હોય ને તો આવું મરદ જેવું જીવ જે નકા આવી ગુલામી કરવી હોય તો મારા મેળાવર નહીં.
હા હા હા, ચલો મેં એ નીકળું.
બરોબર, મેં જાઉં છું આમાં, પછી મળે. બરોબર.
હા,
રાજભાઈ, એવા મસાલાની દુકાન વાળા જ છે ને પેલા?
ઓય દુકાન છે, સારી દુકાન મજબૂત કરે.
હારી ચાલે છે.
ઓવા.
એટલે આ મને ખબર છે, કાલે હું મારા મસાલા લેવા તા ને મારે નોકરી જવું તું, હું મસાલા લેવા ગયો ને ઘેર ગલ્લો બંધ હતો, તે હું હતો તે બોલાવા જો ઘેર.
હમ. બરાબર.
ઘેર બોલાવા જો તાન બહેરું આમ કહીને લાકડી લઈને ઉભરેલું ને એવા છે તે ઘેર આમ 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 પોતું મારી ઘેર.
એવું ના હોય યાર,
એટલે આ મારે મારી હગ્ગી ઓછે જોયેલું છે, એ ખાલી ગમે તેવી ફોકસ ચોકતા હોય પણ ઘેર તો આમ પોતો જ મારી છે. એટલે આ આપણું ગમે તેવું પેલું કરતા હોય પણ એ ઘેર પોતો જ મારી છે, કશું કરતો નહીં.
ના મારે. બરાબર.
હા, બરાબર જ છે, લેડો.
હાડો તાર.
એટલે હું નોકરી જઉં તાન.
હા, મી એમ ગળે જાઉં.
હા.